એ હવે ખેતરમાં જવું પડશે હો, બાકી ચાલે એવું નહીં. લાય દૂધી બુધી જોતા આવું કેવી થઈ હ. નકર વેપાર વેપાર ઊણ તો ફળે એવી હ. જોતા આવું તો ખરા, ભાવ ભાવ હારા બોલે દૂધીના. હે તને ઓટો મારતા હોય તો ખેતરમાં જોઈએ તો ખરા દૂધી બુધી આવી હ કે નહીં આવી. થોડી લાઈન કાલ માર્કેટમાં વેચીએ, બીજું તો હું. હું તો બજારમાં ઊંઝા માર્કેટમાં નોમ આપવું જ રહે કે કોંજી દૂધી વાળો દૂધી વાળો. હવારના ફોન આવે હ બધાના કે દૂધી લાવો દૂધી લાવો માર્કેટમાં. હવે આજ તો લાય તને થોડી વેનતા આવું એક થેલી બેલી ભરીને. એટલે આ તો પેલો ચકરી આવે લે, ચકરી એ ગોડા.
હા કાકા.
શું કરે ગોડા હોય ખેતરમાં હોય ના રખડે ચિયો ઉપાડી મંત્રી લઈ જા.
કોઈ ને કાકા, ખેતરમાં. ના ના ના, ખેતરમાં ખેતરમાં જોડે.
લેટ ના અંગાઠે આવીએ.
ના, પણ મને પરકો ખરો પણ દૂધી આલી પછી.
હા ખવડાવી દઉં હે દુકાનની. હા દૂધી દુકાનમાં બધું ખવડાવ.
હા, ખેતરમાં. હા, ખેતરમાં.
ઓવા ઓવા દૂધી જ જોવા હેડ્યો જાન.
હલો.
લે ઓય મારા બાર અંગાત મગજ મારી નહીં.
ના ના,
ઓય
આ કોટા.
ગાડે તને એના માટે તો લાવ્યો હું હોય કશું ના વાગે.
ના, મને વાગો. વાગે મને.
લે ફોન કર.
ના, પછી શું કરો
એ ભાઈ તું એ ચકડી જ છે લે.
તાને?
આ તો ગોમ કે બરોબર આવવામાં આ નહીં ખુલતું. લે આ નહીં ખુલતું.
એવી રીતે
આ લે ખાઈ ગયું કમ્પ્લીટ. મારે તો મારા વગર કોમનું બધું કર્યું. હરખું કર.
ના, મને નહીં આવડતું.
એટલે ગાવડો માં દૂધીની પથારી ફેવર
વાગે મને, મને વાગે.
મેન
એક વાત કહું, તમે હારા હો.
બોલ. ચમ
બીજા તો મારા મને
હું ના માનું લે તાન મને ખબર હોય બધું બધું લઈ આલો લઈ આલો.
પરકો લઈ આલો ને. એમની લઈ આલે તો. હા તું.
હો પડે કું ત્યાં ઘર માટે દૂધી લઈ જા હો.
હા હા
પેલા દૂધી બુધી જોઈએ, બધું જોઈએ.
હા, કેટલે જવાનું?
એ હા
હલો,
હોય હું આ ખેતર આગળ નહીં આપું હું.
હા, આવું આવ્યું.
ઠીક આમાં ગોપી શું આવ્યું ના એ વાય કશું લાગ. હા હા વધી જતો ના વાને તોડતો ના.
બીજી દરવાજો આવ્યો. હું ખોલું
જો આ એ આ શેડું રહ્યું નકર મારો તો મગ આખો દાડો આમાં જ આવે ભાઈ ભાવ અડે ના. ઓય ઓય આ ચેટલું કેટલી મહેનત થી વાખ્યું કેટલું મુએ.
તો ખોલું એવું છે.
વાહ હા ની પેલું હમું ચંપલ નહીં પહેર્યો.
શી છે તારા? ના, નહીં.
કાલ લઈ આલું યાર તને ચંપલ. કાલ સવારે ઉઠીને હંગાત આવજે હો ઊંઝા માર્કેટમાં.
હા
કાલ દૂધી વેચવા જવો હોય ને એટલે આવજે.
હા,
એ હા હે
ઈ પેલી મોટી જ્યાં બીજી રહી હો,
તમારા હાથે અડે ના અડે ના.
મોટી જ્યાં ગને
વાહ એવી લઈ જવી તાર
એ એવી મોટી કરી છે ભાઈ.
કઈડી થઈ ગઈ એડી તે પોર વાવા થાય.
બીજ હોય એ તો પોર માટે છે ને અંતર.
તું આ ગોડાની તાર રખાઈ ના કરતો કોક સ્થિતિ કર કોક ભાઈ.
હા, નહીં, કોઈ જમીન ચાલશે નહીં આપણે.
તાન તાન નહીં વેચી મારી.
નહીં હજ નહીં, બાપ દાદા કરા છે.
અને ના આ આવી ગયું ખેડૂત છે તાર આપણું. ઓય, આ તો હારું ચકડી લે. બોલા આલુ ભાઈ, ગોમાં દૂધી બુધી નહીં વેચવાની.
ના બંધ કરો છો. નહીં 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 નહીં.
લે વેચ,
ચાલ તું યાર મને
નહીં વેચવું બધા. આ તો પાઘડીનું મોન છે,
લાવું તમારે. લા તમારે યાર લાવો.
નહીં વેચું. અલે એમ ના આવે લે, ઉભા રે, બુ વેટું આ બધા તાર નહીં અડું.
સાંજે કે આવો
મારા આખા પાળિયાની પછાડી જ ફેવડી દીધી.
એ રહ્યા.
તાર
હા હતી
શું ચીચ્યું કે ના તોડવાનું કશું નહીં.
ઓન કરવાનું, ઓન કરવાનું. આ ફરી બે, અરે બે
આ દૂધી છે, હોરી હોરી દૂધી તો બધી કમ્પ્લીટ જ છે.
પેલું હુકાઈ ગયું મોટી રી.
કઈ વાહ વાહ બગડી.
હા, બગી ગઈ.
બીજરો બીજું બીજ ગાળો માટે લઈ જા.
તોડ નાખો એને. તોડ નાખો.
ના હોરે હાલ નહીં, હવે સીઝન પટે ને દૂધીની.
હા,
ઓય એ ચકડી નહીં પાડવી લે, નહીં ફોડી.
મસ્ત કોરું.
અડે ના, શું ખોટો આવ્યો?
એક બીજી રી, બીજી નાની રી. અરે મોટી ચમ નહીં હારો. તમે જો ને, હું જાઉં.
ઓયા ઓયા પર લે તો જવું ઘેર અંગારે ભરે
હા, લડતા એવું નહીં કહેવાનું મને. લડતા
બધી. હા,
આવરી મોટી દુબી શાક કેવી રીતે કરશો તમે?
એટલે બીજ ગાળો માટે રાખવી, પણ મારે ખેતી ની કરવાની દૂધીની.
પણ આ બે કોણી ને તો પડીએ.
એ તો વેચવાની છે માર્કેટમાં છે, એટલી એ કુણી ચજો ચોફેરે કોઈ નહીં.
કોક લઈ જા પણ આપણે લઈ લે.
એટલે મારું નામ તું વાપર્યું ગમે તને ખબર તો મારા ખેતરમાં કોઈની તાકાત નહીં તો ચોરી કરે ખાલી થોડી.
ખોબરી જા પણ કોક લઈ જાય બીજું. અને આરી આ મિલી હે આ પેલી પાછી.
એ બીજ ગાળા માટે મેલી છે, ત્રણ લીધી હોય, એક નહીં જો, એક એ બે ને એક અંદર હજો હુકી, એ ત્રણ હન.
હા હા
બીજી આજુબાજુ નેની નેની એ બધી અત્યારે વેણવા જાય તો હવે થોડી નેની હવે કાલ બાલ વેણી માર્કેટમાં હાલ દઉં.
હા કાકા તાના આપણે ઘેર
સારું, એ તાર દૂધી લઈ જવી ગેસ એક છે તાણ હાલું એ
ઓહો લઈ આલો મને. પેલું ભર્યું.
પડે કુહ મજૂર માટે લાવે તો લે બધું લે બસ લે
હા, હાલો મને. હું ખાઈશ. લે પકડ, હું ખાઉં.
લાય
લે પકડો, હું ખાઉં.
આટલી ચાલી રહ્યા વેચી મારતો ના.
હા, એ કાકા તો આ શું કરી લો તમને ખાઓ.
હે હે નવા ઘેર માર નહીં ખાવું. તું ખા, તું ખા એટલે હું રાજી.
આવો કાકા.
કેમ હમણાં કાલ મજૂર માટે લાવે તો વધ્યા હતા. હું કોક દાડો આવું કે તમે ભૂખ ભૂખ લાગે તો ખાવા થાય, પણ આજ તારા નસીબ ના હતા તો તને મળ્યા.
બોલો લાલજી.
આજ તો પૈસા કાલ બી કાઢે ને આજ તું કાઢ દે.
ના યાર, કાઢો કાઢ તાર.
શું કશું આજ કાલ બી કાઢે આજ કાઢો હડો. કશું પીવું હોય બધું ના હોય તારે.
હા, કશો વાંધો નહીં, જો પેલા
હોની નોટ લઈને આવ્યો મને બોલાવો.
ખડ કરતી હ.
હેડો હેડો હોય તો જવું પડશે પેલા. એ રહ્યો કોણ કરી not.
હું કહું, દારૂ બારૂ મળશે
હા બોલો. ના, દારૂ નહીં વેચે.
તો વેકો.
હાલો હાલો કી હા તો હાલો.
દારૂ બંધ કરી. અજોણા માણસનો દારૂ નહીં મળે.
આ ગોમના જ છીએ.
આજે ને ગોમના હી. આ લાલજી મુધનજી.
જોયા જ નહીં તમારે. પોતાના રિસ્ક ઉપર કોમ કરવાનું દારૂ.
આ તમારે પેલો જૂનો અડ્ડો હતો ને
એ બંધ કરે.
હા, જૂનો હતો.
એ બંધ કર્યો.
તો લાવ પૈસા કેટલા?
અમે એટલે પીવા આવતા. ઉધારમાં આવતા હોય તો હાલો.
ઉધારમાં તો ધંધા જ બંધ કરી દીધા.
આ તને કેટલાની એક થેલી બોલો?
50ની એક થેલી. લેવાની લો, ના લેવાની કશું
મૂકી થઈ ગયું.
હાલો હાલો, પીવી જ છે અમે.
નહીં.
હાલ દો.
હાડો બે ઠેલી હાલ દે.
હા, બે થેલી.
કોની આલી હો ભાઈ?
કોઈને ખબર ના પડો.
ના ના, કોણ પીએ?
ના કોઈ નહીં કે અમારા સિવાય કોઈ નહીં આવે પીવા.
લ્યો લ્યો, કોઈને ખબર ના પડો, બરોબર?
તમે હાલ લે. લે અમે આઘાજીને પીને આવીએ.
ગામમાં આખો દારૂ બંધ થઈ ગયો, આખો ગામમાં. હા, વધુ નહીં.
લે
હા
થોડું 100 રૂપિયા રોજ તો થઈ જાય.
ઓયા ઓયા આપણે ઓય બહેન પીએ શાંતિ.
હા, બે છે મને તો.
મજા આવ્યો. મેં આ મેક તો છે આવે મારી હારી તોડી નાખે.
લે, મારે તો તૂટી ભૂરે છૂટી ગયું. ઘાટું બોલે આ તો. હા
ખાટું બઈ
હા, મજા આવી ગઈ કીધું.
ધનજી ના પૈસાનું આ જેમ મજા ના આવે.
એટલે એ ભૂકર લે, એ લે, એ લે, ભૂકર લે ધનજી યાર, હું મગજમારી કરી તો ધક્કો તો મેલ્યો યાર.
તો બધે કરું. આઈ જા પગ
લે અલે, એ પગ પકડો લે, પગ હાથ યાર.
આવ્યો.
હા, પટી ગયું યાર.
હા, પગ પગ લે. આ બગાડ મને પી લે. મારી પડી છે, મારે વધારે આવ્યું તું.
તું પી લેજે જલ્દી. મને હલકે થોડું યાર, હલકે યાર, હલકે લે, થોડું હલકે લે, હલકે યાર, ઓછું પડે યાર મારે. હા
બસ એટલું જ હોય. 100 રૂપિયા આલે.
લાગે યાર, થોડું ચાલ યાર. એ પડે બોલ. લાજે લાજે જલ્દી.
પતી ગયું.
પડી ગયું. હા,
દારૂ એક નંબર હતો.
બેઠજે, ઘેર જવું પડશે.
બેહું નહીં
બેવું નહીં તો ઊભો કર દે મને,
તો હું પી ગયો ને જો મને ચા પકડે.
ઊભો કર.
અરે પર માગું પર ઓય મને જલ
તું જલ્દી મને પાડ્યો નહીં.
તને પાડું.
લે, ઊભો થજે, ઊભો થા હેડ,
અલે મારે પગેલા મોટા
જલ્દી ઊભો થા હેડ તું
તો બે હું બધો
જલ્દી. જલ્દી હેડ હેડ.
અલે
આજ મેરેજ નહીં આયા નરકી ના પીવાનું યાર.
આ ઈંડા કોને હવા વાયા?
પેલો છોકરો યાર દાદાગીરી કરતો હતો.
શું હતું બધા?
પેલો છોકરો હજી જાણો ને આમાં આપણું દાદાગીરી કરાવી તો
મને બધા ખાલી મને બતાય,
તું બતાવું નહીં, તું જાની યાર, મગજમારી કર્યા ગઈ યાર, ખોટી ખોટી યાર.
મને બતા જો આ કાર્ડ નો છે ને આ બધું ના હાલ લાગે.
એ મારે તું
હું તાકાત વધારે પીધું તારે પડતો નહીં.
પાઘડી લાવી યાર મારી યાર.
પાઘડી તો હાથમાં.
આ બધું શું કાઢ દઈશું યાર.
લાલજી
લે પીવા જવું પડશે યાર. ઉભું કરજે યાર મને યાર.
ઉભો થા.
એ
હું જો લે,
પીવા જવું પડશે મારે તો હજી.
મને ઓછું પડ્યું.
એ છોકરા પૈસા આલ્યા તને, તું પોટલી તમને નહીં હાલતો મને.
જો લે પોટલી
બે તો આપી કાકા.
અરે બે આલી હતી
500 નોટ આલી.
500 ના નહીં, પોટલી પોટલી બધું પતી ગયું.
500 કાલ લાઈન યાર ઠેલીમાં પડ્યું.
બંધ બંધ કરી દીધું બધું.
ચમ પટી ગયું એટલે?
બંધ લાય કે યાર, પણ પીવા દે યાર.
પૈસા લેતા પછી પોટલી મળશે, નકર નહીં મળે.
પૈસા એટલે 1000 રૂપિયા નહીં હાલ્યા તને?
અરે લાલજી
100 રૂપિયા જ આપ્યા. હા રે, 100 રૂપિયા પડ્યા જો, 100 રૂપિયા.
કોણ 100 રૂપિયા હાલ્યા તને?
બસાબ
હા, 100 રૂપિયા આપ્યા યાર.
એ 100 રૂપિયા
તમે
એ હોવા તારે
તારા છોકરા.
બે પોટલી આપી.
આ બીજા શું 500 હાલ્યા.
અમે 500 નોટ
બીજા ઘેરથી લેતા હો,
આજનું હાલતી ને
આ ઘેર મેલીને આવ્યો.
છોકરા હાલ કે યાર, મગજમારી ના કર.
બીજા ઘેરથી લેતા હો, બીજા ઘેરથી લેતા હો. પૈસા પૈસા પૈસા.
બીજા ઘેર નહીં લે. લે છોકરા
અરે છોકરા
હા બોલો કાકા.
ઓય તું યાર દારૂ વાલી તો રાઈ દે યાર.
વાહ
એમને એમને
લાવો પૈસા, લાવો, દારૂ લઈ જાઓ.
પૈસા આપ્યા 1000 નોટ આલી યાર.
વાહ બેસ વાહ
1000 નહીં આલી તને યાર.
પૈસા લઈ જાઓ, દારૂ લઈ
વાહ બેસ.
લાવો પૈસા.
પૈસા આલ્યા તને યાર.
અડધો સહી જમજો.
અડ્ડો તો મારો અડ્ડો મતલબ હોય હોય પેલી સાઈડે હોય, બધી સાઈડ બદલવાનો છે.
અડ્ડો અડ્ડો કરે કરે લે તું ગાળ બોલ્યો.
આ નહીં મળે, નહીં મળે. સોરી કાકા, નહીં મળે. પૈસા લાવો,
એ છોકરા હાલ જે મગજમારી ના કરતો.
દારૂ
પૈસા આપો ને તમને આપી દઉં. પૈસા આપો ને કોઈક વસ્તુ આપો તમારું.
ના ના દાદાગીરી
લાવો
હું વસ્તુ આલી.
કરી એટલે મોબાઈલ હોય અમારા પાસે મોબાઈલ નહીં ખાઈ તને.
કોઈ મોબાઈલ મોબાઈલ આપી દો, ચિંતા નહીં.
એ લાલજી લાલજી હું કહું
મેં બોલતો જ નહીં. બોલ કે પણ સંભળાતું જ નહીં.
તને ખબર કે ગોળો મેં દૂધે લઈ જતા હતા.
હું કે પણ તું કયો ગોડો લે,
પેલો ગોડો ને એક કોંજી બે
ગોડો તું થઈ ગયો નહીં યાર. યાર
ઉજો આવા મને પીવું પડશે.
આ છોકરાને તું સમજાજે યાર, મારે લડવાનું કે યાર.
હું કહું
બોલો. પૈસા વગર કાકા કશું નહીં થાય. સોરી, પૈસા વગર નહીં થાય. પૈસા લેતો હો નકર પૈસા નહીં,
એ છોકરા આવી છે. અરે મારે ખેતર લે
આ બધા
પૈસા વગર નહીં.
એ છોકરા છોકરા ઉભો રે.
હું કહું
બોલો બોલો.
કઈ શાક કરવા કોઈ કાઢ લે તો એ ચાલશે.
વાય વાય તું
હું એટલે પણ
એ તો શાક ગમે તે કરવા લે અમે.
તને હાલ દીધો
માં અમુક ભાવતું નહીં યાર. હું યાર તમે આવો.
દૂધી દૂધી
ભાવશે તને યાર. દૂધી હાલ લે તને.
હા, દૂધી દૂધી વધો નહીં, એમાં ડોસી ખાય.
હા તુલસી શાક મોડી લઈ જાય.
હા લાલજી આપણે પેલા કોંજી ખેતરમાં ચોરી આવીએ.
પેલી દૂધી ચોરી આવી લઈ યાર. શું કીધું?
હું કહું
હું
હા બોલો બોલો બોલો.
અમે હાલ આવીએ.
હા
2 મિનિટમાં
વાંચી જો
જતા હો.
આવીએ અમે.
ને તું જો
હાલ તો ના છોકરા જો
હા બસ હોય બેઠો. હા હોય બેઠો બસ.
કોઈ ના લઈને તો જો તું છોકરા
હા હોય બેઠો.
અમારા માટે છોકરા આવી રહી
તાને આ હેડ્યા આ બી હાલ લઈને આવી.
જતા હો.
આગો જા કે
એટલે અડે યાર.
એ લાલજી, લાલજી, હું મારું નામ લીધું યાર.
સાજે ધનજી. અલે આ માર નામ મેં લઈ લીધું, પતી ગયું.
લાલજી, હું નામ ભૂલી ગયો યાર તારું તો યાર. લાલજી બોલી ગયું.
હું એ તો આવું બોલી ગયો, હું માર નામ લઈ લીધું.
લાલજી, લાલજી, મોટ થાય હેડ.
લે હેડો લાલજી, હેડો. મને તારું નામ યાદ આવ્યું. એ આજી આજી આજી.
એટલે ઉભો કર કે યાર ધનજી યાર, યાર તું યાર નાટક કરે યાર.
મેં ગયો હાકો.
અરે પેલું બગાડી મારતો યાર.
અમે તો હારા હતા તે ભગવાના.
લેટ લેટ, મોટ થાય યાર.
આ બસાબ.
હું ગાળ બોલી હતી?
ગાળ હું તને બોલતો છું?
બોલી ગાળ?
ના, નહીં બોલ્યું.
ખોટી ખોટી મગજમારી નહીં કરવાની. એ તો હેડે પણ એ કણ હતો.
આ જો. તો જો.
આમ હેડ કે આમ હેડ આમ.
હા.
આ રોડ નહીં દેખાતો આવી તને?
એટલે આ ગાડીઓ છે સાથે આમ આમ.
એ સાધન આવે લે. એ આમ સાધન આવી યાર.
એટલે તરબુ આવતો હતો.
આ બધું કાઢ્યું હતી તો.
તાર તો લુંગી પડી જાય ઉપર એમાં ભરાવું આપડે.
એમ ના પહેરાવાય તું, હું પહેરું.
મો બે આવ.
ખોટી ખોટી મગજ નહીં ના કરતું.
આ લઈ લે પેલા.
એ ઓઢણું લાય મારું લે.
આ ઓછો સો જાય.
હું તો ઓઢીને ફરું.
ગાડી મળી, ગાડી મળી તો.
ગાડી બેવા દેજે મને.
તો બેહી જા પછી મને બિહારજે.
જઈ જજે હેડ તું.
લે જાજે. અરે આ
વાય પડ્યું. હે,
દૂધી આઈ, દૂધી આઈ, દૂધી આઈ.
આ સફરજન વાળ્યું.
સફાઈ.
સફરજન શું હતું? લે સફરજન વાળી લે આ પેલું.
હા યાર. અરે આવું હોય યાર સફાઈ છે.
ગંજી.
આ તો તરબૂચ લે.
હાય, તરબૂચ. હા, હે,
વાહ, આ જો પતંગની દોરી લબડો છો બધી.
તરબૂચ.
ઉભો ઉભો. આ રે આ ઉપર છો.
તરબૂચ લાય કે એટલે મેલું ના કે હું તો ઠીક છું.
આ તરબૂચ લીધો, આ તરબૂચ લીધું.
આવું.
આ રે બધો તરબૂચ પડ્યા તો હું આવી લઈ જાઉં.
ભરે કોઈ ભાડા ના પણ હંતાવા દેજે રૂમાલમાં. રૂમાલમાં હંતાવા દે.
મેં હંતાલ દઉં.
લે દે.
હેલો.
પેટ વધી ગયું માર તો.
એ મારે તો પડ્યો જો તરબૂચ ભાઈ પડ્યું.
એ જોવો ના.
કોઈ નહીં જો હું
આમ હેડ. એટલે ડોસી જતી રહી ઉભરે.
શું આ ડોશી?
આમ નેતો બેન. ડોસી જતી રહી લે.
ડોશી તો છે.
એ હું તાકી રહી જા હોય.
હેડ હેડ, વાય તચી રહ્યો પાછો.
હા, હું
એક તો દારૂ પીવા પરાણ કરીએ.
તે છોકરો જતો રે. હેડ જલ્દી હેડ.
છોકરો જતો ના રે, નકા આપડે કાઠો કામ જાય. બને હું બતાવું ને.
લો રહ્યો આજે હલ્યો નહીં હો.
આજે જો ટમાટર હનો હલે આ જંજીએ ના પાડી હતી.
હેડ લે. કોને હેડ? હે,
હા,
તરબૂચ નો કરશું લે.
સાબુત ને બે છોકરા આલીને દારૂ પોસે.
છોકરાને ઘેર લઈ જા, ખવડાવજે. છોકરા ખવડાવજે તું તાર.
અ છોકરા, તાર માટે તરબૂચ લા, તરબૂચ
રે બટી લઈ જા, ખાવા લઈ જજે.
લે. અમે ખાલી પોટલી આવી જાય ને એટલે અમારે પછી ખાય.
લે લે, કોણ કહેતું ના પાવ ધનજી.
હું તો નહીં કહું લાલજી.
હા,
લ્યો કાકા, પૈસા લાયા?
આ બધું
તરબૂચ લાયા, તરબૂચ.
છોકરા લે, આ કેરી ખાવી?
તરબૂચ તો નહીં ભાવતું કાકા, તરબૂચમાં તો નહીં મળે.
કેરી કેરી ખાઈ દે જે.
તરબૂચ, તરબૂચ ખા.
અરે આ તો દૂધી છે, બરાબર, દૂધી દૂધી દૂધી.
બોલ ને
તરબૂચ આલ્યું તમને.
ભાઈ, ભાઈ બોલી ગયો.
હા કાકા, એક આપી દઉં. આપડે વાત જે થઈ છે બરાબર.
તું રેલી લાવજે યાર, રેલી
લા લા,
લ્યો,
લાવી મને.
મારા હાથમાં આવી ગયો.
હા, દૂધી બુધી આપણે ઘેર દૂધી ખાવા લઈ દઉં
લાલજી હોય ગયો.
એ ધનજી, ખોટું કરે ના, ખોટું ના કરતું.
તો આપણું કામ થઈ ગયું.
લાય લાય, એ ધનજી, ધનજી લાય થોડું, મને છોટો મારવા દે, મને છોટો મારવા દે. લાય યાર, લાય, છોટો મારવા દે મને યાર. મને તું છોટો મારવા દે મને, એમને નહીં ચાલે.
તને આલુ આખા. લે, આ કર, આ કર. તું તો જબર કર્યું.
બીજે પલાળે યાર દીધો યાર. તું લાય ને યાર છોટો પાછી મને યાર. સરસ લાગી બહુ બધી.
મારો લાલજી બીજીઓ પૂજો.
ઊંઘવા દે, આરામ કરવા દે મને.
આ તો આયો હું આટલે પટાઈ નાખું.
હા, એ આ તારા કેમ આયા ઉપર લે? હા, શું કીધું?
એટલે હવે રાત પડશે. આઈ જઈ કોથળી.
હું જતી રહ્યો તું.
ચો થતી રે મને બચાન ખાલી.
પેલા તોડી નાખજે, તોડી નાખજે પેલા.
ચો અભી હાલ જ જો તાર.
એ જંજી, જંજી, રાત પડી યાર.
બોલો કે
આ તો વાહ હોય જજે તો આપણે બે હોય ગયું.
રાત પડી મને એવું લાગે. આ બગલા ઉડે મારા.
વાહ, ઊંઘી દે,
હું બેહો, તમે હું ગમું હોય રાખું, કોઈ આવે ના.
ઊંઘ વાય ઓર ગીત ગાજે, ઊંઘ આવે મને.
લાલ લાલો ઈ દૂધ કી કટોરી.
તું બખાવ બંકર હોય જજે
કોઈ લાગતા આ તો જાગી રહ્યો. હું કહું લાલજી, આ બટાકો ચડ્યા. જો બટાકો જોઈ લે લાલજી. લાલજી મરી ગયો.
ડોસી.
ડોશી નહીં આવી.
હા,
આ બટાકો ચડે, બટાકો.
બેરકી ચાર યાર, બધું શું કર્યું યાર દીધું યાર.
આપણે હવે હોઈ જા.
ઊંઘવા દેજે મને, ઊંઘવા દે.
એ લાલજીને મૂક તો ઊંઘી જાય પીને. લાલજીને મૂક. હા.
ખેતરમાં દૂધી બુધી વેણવી પડશે હો, કે ખીજામાં પૈસા આવે આપડા ખૂટ્યા. તો હવે છોકરો બોકરો કોક લઈ આવવું પડશે. ફોમાં ઉતરાણ આવે હ. હવે દૂધી બુધી આવી હોય તો થોડી આવી તો હ, એની બજારમાં ભરાઈ જાય. બીજું શું? આજ તો દૂધી માર્કેટમાં આવવી જ પડશે. માર્કેટ વાળાના ફોને ફોન આવવા માંડ્યા. શેઠજી, દૂધી તો જે આવી એ 10 12 2 3 મણ આવી હોય એ લઈ જાઉં.
આજ તો ગોડો મળ્યો ના, ગોડો હંગાત હોય તો મારા હારું છે. પણ હવે ઓ ભાઈ,
બોલો કોનજી કાકા.
શું લઈને જો?
બસ આ દૂધી હતી ખાલી.
ક્યાંથી લાયા દૂધી?
દૂધી બે દારૂ ખાલી એક પોટલી આપી એટલે દૂધી બે મળી જાય, આપણે કોમ થઈ ગયું.
મારા ખેતરમાં નહીં લાયા?
ના ના, તમારા ખેતરમાં નહીં લાવ્યો.
હું જોઈને જોવું ને.
હા, જોતા હો.
સારું હેડો. હું ચોકન બે હતા તમે?
આપણા ખેતરે પાછળ, તમારા ખેતરના પાછળ.
બાજુ લે, બરોબર. સારું હેડો. ગોડો આવ્યો હોય તો મારે મજા આવી જતો, ટાઈમ તો જતો રહો. એકલા કંટાળે ખેતરમાં આવતા આવતા. હવે શીળાયું હન, ઘઉં વાવા હ, પણ હવે આગાહી બોલે હ 2 3 15 16 તારીખે. હવે શું કરવાનું? એક તો વરસાદે હું બધો બગાડ કર્યો હો, માર તો ઊનનું વળ આખું બગડ્યું છે. તો આપણા ખેડૂતો છે ફલી તો દૂધી હ, બધી કમ્પ્લીટ જ છે. પેલી એ હ નેચરલી લઈ ગયા હ, નેચરલી દૂધી તો મારી જ છે. એ દારૂડિયા જે લઈને જતો હતો ને અડ્ડા વાળો, એ દારૂડિયા યુવાન જ આલી લાગે દૂધી. સાહેબ હું જોતો આવું અડ્ડા સાહેબ દારૂડિયા પડ્યા હ કે નહીં પડ્યા, તો એકમ પીન પડ્યા ને પછી એમની વાત હાલ કશું નહીં કેવું. કોંજીંગ ખેતરમાં ચોરી કરે એટલે વાત પટી જાય. ગામમાં કોઈની તાકાત નહીં કોંજીંગ ખેતરમાં બેહા ને એટલે દારૂડિયા. પણ મારું નોમે હોવાને નહીં લીધું હોય તો કોંજીબાનું ખેતર કોક તો આ દારૂડિયા મારે કરવું જ પડશે હો ભાઈ. દારૂડિયાએ આપણા ખેતરમાં ચોરી કરી એટલે વાત પટી ગઈ. આપણા ખેતરમાં ગામમાં કોઈ પૂછ્યા વગર મારા ખેતરમાં પગ નહીં મેલતું આજ સુધી. એ દારૂ એમ એવી તો કઈ તાકાત આવી ગઈ. આ તો દારૂ એમ ગોતવા પડે. હા હા, અડ્ડો આવી ગયો. હા, પાઘડી વાળા પડ્યા તો હવે.
માયા તો પીવન મન લાલજી પાયો એ
હવે હું તમને પાવા આવી ગયો હું.
મધરો દારૂ દૂધી વાળો મેં આકે છે.
ઉભા તો હેડો એ. યા હા, મોઢું બતાવજો આમ,
લાલજી કોઈ કાઢ લાલજી
મોઢું બતાવો.
આ ડોસી
મારો ડોશી
બરો ડોશી નહીં, ડોહો આવ્યો, ડોહો.
ડોસી તો નહીં.
આજો આમ જો,
એ છોકરા છોકરા જતો ના, જતો ના, હું
એ છોકરા બોલતો ને
છોકરો નહીં, વડીલ છું વડીલ.
મારું મગજ ખરાબ. હે
ઉભો થા,
ચડી ગયો હાલ્યા તું આ સોય મારે મન ને મજા જલિત પીએ.
ઉભો થા.
પેલો પેલો અડ્ડો પીતાય, દારૂ પીતાય.
એ આ દારૂ નહીં પીવો, વાત હોભળો મારી.
કને
આ ચોથી આવ્યો
તું બંધ થા, તાર તો ભોન જ નહીં.
હાલો ઉઠવા દે મને, હાલો ઉઠવા દે બરોબર.
મારા ભાઈ જાય.
હાલ નહીં ઓઢું, આમ હોમું જોઈને વાત કર.
કોણ આવ્યું?
અરે આટલો ને કે બૈરા કાઢા લઈ લે હમણાં તારા.
અલે ઓળખતો નહીં મને. અલે આ તો લાલજી રો.
કોણ હા હોમું જો કોનજી દાદા,
આ કોઈ આટલે બટન ને બૈરા કાઢા છે. અલ્યા,
બે બટન ખોલો, બે બટન ખોલો.
કોનજી દાદા બતન ખુલ્લો 24 કલાક એ ઉભા રે.
મને ઓળખી ના જાય ને કે કાઢવું પડશે.
વાત છે લે, કોમથી વાત કર નકા એક આલોય એક આલોય.
આ ના ના,
અરે કોને અરે બૈરા કાઢા થઈ જાય હમણાં
ઉભો બંધ થા,
એ
તારા.
ઉભા રે, ઉભા રે તું ચૂપચાપ.
એ
હવે હોમ માર હોમું જોઈને વાત કર.
મારા આ હવે ઊભું થવું જ પડશે.
મારે તમને કોઈ મારી
આજો
નજર નજર હું વાત કર, વાઠા નહીં.
ઉભા રે, મારવાની કોઈ તમારી ગણતરી નહીં મારે, પણ વાત હોભળો મારી પ્રેમથી.
તું આડ્યો કોને?
એ એ એ હું એ એ એ
ઓમ ભોનમાય ભોનમાય ઉભા રે જે વાનામાં હોટી હોટી જ રાખવી
અરે મારા ભાઈબંધ લાલજી ના કોણ અરે આટલે
ખોટું
પડશે,
જોઈ રહ્યો.
ખોટી દાદાગીરી ના કરતો લે.
હોટી જ રાખવી પડશે. એમની મારે
આ તો એને જો મારા ભાઈબંધ આડ્યો જો
નહીં આવે, નહીં આવે એમની મારે ઓન ફોન નહીં આવે.
લાલજી આ કોણ આડ્યો?
આઈ જા સાથી.
સોરી એ હોટી એ વાના જીવની ખોટી ન.
હા ખા કચ્છી અભી હાલ હું આવું. આખા શું આડ્યો લાલજી ના?
બોલો બોલો, તારા બોલે તમે મને ઓળખો?
ના સાહેબ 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 સાહેબ
મને ઓળખો?
મને નહીં આવતું.
પેલા કોણ હું મને
કોણ?
કોણ હતું?
ઓળખો?
કોણ?
હા ખબર.
બેજા બેજા, ચૂપચાપ બેજો,
મારા ભાઈબંધ લાલજી તું
સાહેબ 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 સાહેબ
બેજા,
આડ્યો?
સાહેબ દઈ દો, સાહેબ દઈ દો, સાહેબ સાહેબ
તું બંધ થા.
વાત ખોલ દારૂડિયો.
હેડ ઓમ હેડ.
સાહેબ આગળ.
દૂધી કાને ચોરીમાં ખેતરમાં?
વાત તું કોને આડ્યો? આ તો પોલીસ કેસ થશે, પોલીસ કેસ.
અમે તરબૂચ લાયા, તરબૂચ લાયા અમે.
હું તરબૂચની વાત છોડ, તું બોલે ના હાલ.
તરબૂચ મુલા તો
એ એવડું મોટું તરબૂચ જેવું હતું.
દૂધી પેલા ભાઈ દારૂ ભાઈ દારૂ વાળાને તમે આલી હે ને?
દારૂ આવે તો એને ઘરનું દારૂ લઈને આવ્યો.
દારૂ વાળાને દૂધી તમે આલી?
લાલજી બોલતો ના લાલજી.
જે અમે હાલ એવું થઈ ગયું.
માં ખેતરમાં દૂધી કોણ લઈ ગયું?
એ કોણ છે? હા કોણ છે?
માં ખેતરમાં દૂધી
આ કોણજી તો આમ કરી રહ્યો?
સફરજન લીધું તું યાર. અમે તો
કોનજી મોન આલો? કોણ? કોનજી ભા, કોનજી ભા તમારા ભાનો ભા હતો,
કોણજી હું ગપ્પો મારો.
ભાનો ભા હું બંધ થો.
હે કોણજી,
લાલજી ખેતરમાં દૂધી કોણ ચોરી ગયું? હાચું કહી દો, માર મારવા નહીં તમે.
હું તરબૂચ લાવ્યો તો, હું તરબૂચ લાવ્યો તો.
એક વાત કહું, દારૂ પડ્યો હાથ કહી દઉં.
તમે લઈ ગયા તા નતા લઈ ગયા? બોલો. દારૂ નહીં પાવાનું, દારૂ તો હું કોઈ પાયો નહીં, પાવાનો નહીં મારા જીવનમાં.
મને તો મને મને આ ધરતી ડોન જ તો
મારા જીવનમાં પીધો દારૂ.
તમે બે તો દારૂ આવો, ગામનું બધાને ચોરી જ કરો અને તમે જ ચોરી છે દૂધી.
તે આખા ગામના ચોરી ગયા, અમને કોણ કઈ કરે?
મારા ખેતરમાં તમે પગ મેલતા તમારે 100 વાર મનમાં વિચાર્યું ના કે કોનજી ભા કોણ હતા.
કોણજી ચોર લે. કોણજી ભાઈ ને કોણજી કોણ હતો એ આમાં ખબર નહીં. કોણજી કોણ એ ખબર નહીં.
એટલે તું બેન થા કે વચ્ચે બોલે થા નકર હમણાં એક હોટીએ તો હોળ પડી જા બૈરામ ડોશી ફાઈન ગહા હોય હોજે વરાજી.
પટાઈ નાખે હમણો.
ખેતરમાં કોટા હતા પગના મેલી લઈ ગયા.
લઈ ગયા તા ને દૂધી એમ કહી દો પ્રેમથી.
પ્રેમથી નહીં બોલવાનું, લઈ ગયા.
મારા ખેતરમાં દૂધી તમે
તરબૂચ લઈ ગયા પીવા માટે પૈસા નતા.
તમારા ખેતરમાં દૂધી લઈ ગયા હતા, અમે લઈ ગયા.
લઈ ગયા તા? આર્યો તો બે તું હતો લેવાના અંગાત?
અમે બે જણ
આમળે આ તો
સારું ખા, હા ખા, તું હા ખા.
પૈસા તો દારૂ નામ જતા રહી.
તું
દારૂ પૈસા તો નહીં ચોરી
દારૂ પૈસા નહીં, ચોરી હતી ને?
મને અડીને તો આ દાડો અબળું
ચોરી ચોરી અને દારૂ ફૂલ દીધું.
ચોરીને દારૂ પીધો. તમને મને એટલી ખબર હ,
100 રૂપિયા ત્રણ થેલી આલી.
લાલજી તને અડે ને હું પટાઈ નાખે એને ખાલી અડવા દે.
તમને એટલી ખબર હ, બંધ થાલે. તમને એટલી ખબર હ
કને કોઈ બંધ થાય એટલે
કે કોનજીબાન ખેતરમાં ચોરી કરી એટલે?
આ ધનજી ડોન, આ ડોન કોઈથી બી આતો નહીં.
હા, એટલે આ ગોમમાં મારા ખેતરમાં કોઈને પગ મેલવાની મારા ખેતરમાં તાકાત નહીં ગોમનો કોઈ
અમને નથી ખબર યાર, નથી ખબર.
અમાર તાકાત છે ને,
મને મારી રજા વિના. અને તમે બે ચોર મારા ખેતરમાં એ દૂધી ચોરો.
અમાર તાકાત છે. આ ધનજી ડોન ને લાલજી ડોન છે.
વાત સાચી નહીં મિલે ભગવાન, ભૂલ થઈ ગઈ.
હારું એડો તાન, હારું એડો ઘેર ઉપર થાય બેટી એડો નકા
પૈસા
હમણાં પાઘડી લેવાય નહીં રહ્યો હમણાં.
હમણાં ઘેર ઉપર પીવાની વાત છોડ, ઘેર ઉપર હું હજી કોઈ હેડો હેડ હેડો.
પૈસા લો, પીવા દઉં. આ આ ના ના હો રાખજે તું.
સીધે સીધા.
હો રાખજે તું જો.
આ પાઘડી લેવાની રોય.